નમસ્તે મિત્રો, જો તમારી પાસે ઇ નિર્માણ કાર્ડ હોય તો રાજ્ય સરકારે જે પોર્ટલ બનાવ્યું છે એ કયું પોર્ટલ છે, કઈ કઈ યોજનાઓનો લાભ મળે એના વિશે જાણીએ. પહેલાં આપણે જેને લાલ ચોપડી કહેતા હતા એ લાલ ચોપડી હવે શું બની ગયું છે? ઇ નિર્માણ કાર્ડ બની ગયું છે. તો ચાલો જાણીએ. તો ઇ નિર્માણ કાર્ડ હોય તો રાજ્ય સરકારે સન્માન ગુજરાત નામનું પોર્ટલ બનાવ્યું છે. આ રીતે તમારે ગૂગલમાં જઈ અને સર્ચ કરવાનું છે. ત્યારબાદ નીચે એ પોર્ટલ આવી જશે. આપણે એ પોર્ટલ ઉપર ક્લિક કરીએ. તો ચાલો ક્લિક કરીએ. ક્લિક કરીએ એટલે એ પોર્ટલ ખુલી જશે. તો નીચે આપણે ક્લિક કરીએ, ત્યારબાદ જોઈએ તો અહીં તમે જોઈ શકો છો. જો હજુ સુધી તમે એ રજિસ્ટર ના કરાયું હોય તો પણ તમે એ સન્માન પોર્ટલમાં તમારે રજિસ્ટર કરાવી દેવું. તો અહીં તમારે જે રજિસ્ટર your self આવે છે તેના ઉપર ક્લિક કરી અને તમારે રજિસ્ટર કરાવી દેવું. તો આપણે ત્યાં ક્લિક કરીએ. ત્યાં ક્લિક કરીશું તો યુઝરનો પ્રકાર આવશે કે ભાઈ બાંધકામ શ્રમયોગ, કારખાના સંસ્થા શ્રમયોગી, બરાબર છે. આ રીતે બાંધકામ શ્રમિક અંત્યેષ્ટિ અને અકસ્માત મૃત્યુ સહાય યોજના માટે કે જેમની પાસે ઇ નિર્માણ કાર્ડ ના બનાવ્યું હોય એમના માટે. તો પ્રથમ આપણે લઈ લઈએ બાંધકામ શ્રમિક. ત્યારબાદ તમારે મિત્રો એમનો આધાર કાર્ડ નંબર, ઇ નિર્માણ કાર્ડ નાખવાનો છે. હવે ઇ નિર્માણ કાર્ડ ના હોય તો અહીં બાજુમાં ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી ત્યાં તમારે એ રજિસ્ટર કરાવવાનું છે. અહીં તમામ ડિટેલ પણ તમને માગશે, એ તમે રજિસ્ટર કરાવી શકો છો. ત્યારબાદ જોઈએ હવે કઈ કઈ યોજનાઓ છે. તો તમારે ઓનલાઈન કરવું હોય તો એપ્લાય ફોર સ્કીમ ઉપર ક્લિક કરી અને તમે એ કરી શકો છો. લોગિન કરવું હોય તો અહીંથી લોગિન કરી શકો છો. ત્યારબાદ જોઈએ હવે યોજનાઓ વિશે જાણવું હોય તો અલગ અલગ છે. આપણે પ્રથમ ઉપર ક્લિક કરી લઈએ તો તેની અંદર તમે જોઈ શકો છો ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ, જેની પણ અહીં તમને યોજનાઓ તમે જોઈ શકો છો કઈ કઈ યોજનાઓની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. કુલ 14 યોજનાઓ છે. તેની અંદર જે ઓપન લખેલું છે એ યોજનાઓ ચાલુ છે. ત્યારબાદ જોઈએ, ત્યારબાદ બાજુના ઉપર ક્લિક કરીએ તો ત્યાં ચાલો ક્લિક કરીએ તો ત્યાં પણ યોજનાઓ તમને જોઈ શકો છો. અહીં દેખાય છે કુલ 1થી 13 યોજનાઓ છે. તમે વધુ માહિતી માટે તેના ઉપર ક્લિક કરી અને જાણી શકો છો. તો આ સન્માન પોર્ટલ છે, ખૂબ સારું રાજ્ય સરકારે બનાવેલું છે, તમને ખૂબ ઉપયોગી થશે. તમે વધુ માહિતી માટે સર્ચ કરી અને જાણો. ત્યારબાદ અહીં તમામ પ્રકારની ડિટેલ પણ તમને જાણવા મળશે, એપ્લિકેશન સ્ટેટસ પણ જાણવા મળશે.
હવે મિત્રો, ઇ નિર્માણ કાર્ડ કેવી રીતે બનાવવું, કોને કોને લાભ મળે એ તમારે જરૂર હોય તો મને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, તો આપણે તેના વિડીયો બનાવતા રહીશું કે ભાઈ, ઈ નિર્માણ કાર્ડનો લાભ કોને મળે. તો thank you, આભાર.